મિત્રો, એક ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના દિવસે આસો નવરાત્રિની મહાનવમી છે અને આ દિવસે ગાયને ચૂપચાપ આ એક નાનકડી વસ્તુ ખવડાવી દો. વ્યક્તિનું ભાગ્ય સાતમા આસમાને પહોંચી જશે અને જન્મ જન્માંતરની ગરીબી દૂર થઈ જશે. જીવનમાં કોઈ પણ વસ્તુની કમી રહેશે નહીં. ગાયને આ એક વસ્તુ ખવડાવવાથી વ્યક્તિનું ભાગ્ય તો બદલાઈ જાન છે, સાથે સાથે પરિવાર પણ ખુશહાલ રહે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે ગાયને એવી કઈ વસ્તુ છે જેને ખવડાવવાથી તમે નવરાત્રિનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત કરી શકો છો. પરંતુ તે પહેલા ભક્તો, આપણે આસો નવરાત્રિ વિશે કેટલીક મહત્વપૂર્ણ વાતો જાણીશું, કારણ કે આસો નવરાત્રિના છેલ્લા દિવસે કન્યા પૂજન કરવામાં આવે છે. કન્યા પૂજનનું મુહૂર્ત શું હોય છે અને કઈ કન્યાઓને ભોજન કરાવવું જોઈએ, કન્યાઓને શું આપવું જોઈએ, કન્યાઓને શું ન આપવું જોઈએ, કઈ ભૂલો આ દિવસે ન કરવી જોઈએ, કઈ ભૂલ ભૂલથી પણ ન કરવી જોઈએ, આ બધી વાતો જાણવી તમારા માટે ખૂબ જ જરૂરી છે. ત્યારે જ તમારું વ્રત સફળ થાય છે અને ત્યારે જ તમને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સાથે જ કન્યા પૂજન પછી શા માટે ગાયને આ એક વસ્તુ ખવડાવવાથી વ્યક્તિનું ભાગ્ય બદલાય છે તેની આપણા ધર્મશાસ્ત્રો અનુસાર સંપૂર્ણ જાણકારી આજે અમે આ ચેનલના માધ્યમથી આપવાના છીએ, તો ખૂબ ધ્યાનથી સાંભળજો. જુઓ, જ્યારે પણ નવરાત્રિ આવે છે ત્યારે માતા રાનીની ખૂબ જ ધામધૂમથી પૂજા પાઠ અને વ્રત ઉપવાસ કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન ભક્તો પોતાની મનોકામનાઓ જાત જાતના ઉપાયો કરીને પૂર્ણ કરી લે છે. નવરાત્રિમાં કન્યા પૂજનનું જેટલું મહત્વ હોય છે તેટલું જ મહત્વ ગાયને આ એક વસ્તુ ખવડાવવાનું હોય છે. જો ભૂલથી પણ તમે ગાયને આ દિવસે એક વસ્તુ ખવડાવી દો તો સમજો કે તમારી દરેક પ્રકારની કામના તે જ ક્ષણથી પૂર્ણ થવા લાગે છે. મિત્રો, કહેવાય છે કે જો આદિશક્તિના કૃપા મેળવવા માંગતા હો તો ગાયને આ એક વસ્તુ ખવડાવવાથી તમને આદિશક્તિના કૃપા પ્રાપ્ત થાય છે. તેની પાછળ એક પૌરાણિક કથા છે. તો પહેલા અમે તમને જણાવી દઈએ આસો નવરાત્રિ વિશે કે ભક્તો, આ કહાની પાછળ મહિષાસુર નામના રાક્ષસની કથા છુપાયેલી છે, જેનો વધ કરીને માતાએ સમસ્ત જગતનું કલ્યાણ કર્યું હતું. ભગવાન બ્રહ્મા પાસેથી અમૃતનું વરદાન મેળવીને મહિષાસુર પૃથ્વીથી સ્વર્ગ સુધી સૌને પરેશાન કરવા લાગ્યો હતો. ત્યારે બધા દેવી દેવતાઓ તેના અત્યાચારથી ચિંતિત થઈને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ પાસે ગયા. ત્યારે ત્રણેય દેવોએ આદિશક્તિનું આહ્વાન કર્યું અને ભગવાન વિષ્ણુ, શિવ અને અન્ય દેવતાઓના ક્રોધને કારણે તેમના મુખમાંથી એક જ્યોતિ પ્રગટ થઈ અને તે જ્યોતિ એક સ્ત્રીમાં ફેરવાઈ ગઈ. આ રીતે મા આદિશક્તિ જગતજનનીનો પ્રારંભ થયો. દેવતાઓએ તેમને અસ્ત્રશસ્ત્ર આપ્યા. મા દુર્ગાએ મહિષાસુરને પડકાર્યો અને ઘણા દિવસોના યુદ્ધ પછી દસમા દિવસે માતાએ મહિષાસુરનો નો વધ કરી દીધો અને એવું કહેવાય છે કે આ યુદ્ધ નવ દિવસ સુધી ચાલ્યું અને દસમા દિવસે મહિષાસુરનો વધ થયો. આ જ કારણથી આ નવરાત્રિ મનાવવામાં આવે છે. નવરાત્રિના રૂપમાં નવ દેવીઓની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નવ દિવસ સુધી ચાલનારી નવરાત્રિના અંતિમ દિવસે વ્યક્તિ તેનું ઉદ્યાપન કરે છે અને કન્યાઓને ભોજન કરાવીને તેમના આશીર્વાદ લે છે, કન્યા સ્વરૂપમાં માતા રાણીના આશીર્વાદ લે છે અને આ પ્રકારે વ્યક્તિની દરેક કામનાઓ પૂર્ણ થઈ જાય છે. આ દિવસે ક્રોધ ન કરવો જોઈએ, અહંકાર, ઈચ્છા, ઈર્ષા, લોભ વગેરેથી દૂર રહેવું જોઈએ. આ દિવસે નાની નાની કન્યાઓનું સન્માન કરવું જોઈએ, ભેટ સ્વરૂપે તેમને કંઈક આપવું જોઈએ. સાથે જ આ દિવસે કોઈને અપશબ્દ ન બોલવા અને આ દિવ દિવસે દરવાજા પર આવેલા જેટલા પણ લોકો હોય, ભલે તે સાધુના રૂપમાં હોય, સ્ત્રીના રૂપમાં હોય કે કોઈ પણ હોય, તેમનો નિરાદર ન કરવો. તેમને કંઈક ને કંઈક આપીને જબ પોતાના ઘરેથી વિદાય કરવા. એવું કહેવાય છે કે નવરાત્રિની રાતે જો તમારા ઘરના દરવાજે ગાય આવી જાય તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. નવરાત્રિના દિવસોમાં જો ગાય ઘરની સામે ફરી રહી હોય તો તેની જેટલી થઈ શકે તેટલી સેવા ભાવનાથી જરૂર કરવી જોઈએ. આસો નવરાત્રિમાં જો તમારાથી કોઈ એવું કાર્ય થયું હોય જેનાથી તમને પાપ લાગવાનું હોય તો ગાયની સેવા કરવાથી તે પાપ દૂર થઈ જાય છે. જગતજની માતા રાનીની ઉપાસના કરવાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. તો આ વખતે એક ઓક્ટોબરે નવમી બુધવારના દિવસે મનાવવામાં આવે છે અને આ જ દિવસે સે તમારે આ ઉપાય કરી લેવાનો છે. વિશ્વાસ માનજો, તમારા ઉપરમાં લક્ષ્મીની કૃપા થશે અને તમે ધનવાન બની જશો. તમે ધનવાન ન બનો તો મને કહેજો. ભક્તો, આ ઉપાય બતાવતા પહેલા હું તમને નિવેદન કરવા માંગીશ કે આ વિડીયોને જેટલો બને તેટલો લાઇક કરી દો, શેર કરી દો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. કોમેન્ટમાં જય માતાદી જરૂર લખેજો. એક ઓક્ટોબર નવમીના દિવસે જ્યારે ગાયને આ એક નાનકડી વસ્તુ ખવડાવવામાં આવે છે તો વ્યક્તિનું ભાગ્ય જ નથી બદલાતું, બલકે તેના તો વારેન્યા થઈ જાય છે. તેનો પરિવાર પણ તેની જેમ કિસ્મતવાળો થઈ જાય છે. બધા સંકટોમાંથી મુક્તિ મળે છે, કષ્ટોમાંથી મુક્તિ મળે છે. મૃત્યુદંડ આ શબ્દ કદાચ ભૂલથી લખાયો છે, તેનો અર્થ મોટા દોષ હોઈ શકે છે અને પિતૃદોષ તરત જ ખતમ થઈ જાય છે. આખા વર્ષ સુધી તમારા ઘરમાં ધનના ભંડાર ભરેલા રહે છે. તમારી સાત પેઢીઓ સુધી રૂપિયા પૈસા પર રાજ કરે છે. પેઢીઓ સુધી બેંક બેલેન્સ વધતું જાય છે. બધા દુઃખ, દર્દ, સંકટ, કષ્ટ દૂર થાય છે અને બધા સુખ તમારા કદમોમાં આવી જાય છે. બધા સુખ તમારા કદમ ચૂમે છે. જો તમે આ નાનકડી ખાસ વસ્તુ ચૂપચાપ ગાયને નવરાત્રિના નવમા દિવસે ખવડાવો છો તો તત્કાળ ગરીબી તમારા જીવનમાંથી ખતમ થઈ જશે.
એમ કહો કે રંકમાંથી રાજા બની જવાય છે અને તેત્રીસ કોટી દેવી દેવતાઓને ધારણ કરનારી ગૌમાતાની કૃપા પણ આજીવન તમારા ઉપર વર્ષતી રહે છે. ઘરમાં ક્યારેય કોઈ વસ્તુની કમી નથી રહેતી, અન્ન ધન વસ્ત્રની કમી નથી રહેતી, ધનના ભંડાર રહે છે. વ્યક્તિના જીવનની ગરીબી તો દૂર થાય જ છે, સાથે જ તેના જીવનમાં ધન આવવાના માર્ગ ખુલી જાય છે. તો ચાલો આપણે જાણીએ ગાય સાથે જોડાયેલા ખાસ મહત્વપૂર્ણ ઉપાય જે તમે એક ઓક્ટોબર નવમી બુધવારના દિવસે કરી શકો છો. વિશ્વાસ માનજો, તમારા ઘરમાં ધનના ભંડાર ભરેલા રહે છે. જીવનના સુખ, દર્દ, દુઃખ, કષ્ટ બધું દૂર થઈ જાય છે. વિડીયોમાં અમે એક તેવી ખાસ વસ્તુ જણાવીશું જે કન્યાઓને આ દિવસે જરૂરથી આપી દેવી જોઈએ, જેનાથી તમારો ભાગ્યોદય થાય. ગાયને આ દિવસે ખવડાવવા માટેની જરૂરી વસ્તુઓ. તો દોસ્તો, પોતાના ફાયદા માટે આ વિડીયોને જોજો, કાપી કાપીને ન જોતા, વચ્ચે વચ્ચે કાપીને જોશો તો વિશ્વાસ માનજો જીવનમાં સફળતા પ્રાપ્ત નહીં થાય. કારણ કે વિડીયોમાં કેટલાક એવા ઉપાય હોય છે જે ગાય સાથે જોડાયેલા તો હોય જ છે, સાથે જ માતારાની સાથે પણ જોડાયેલા હોય છે, જે ફક્ત નવમીના દિવસે જ કરવામાં આવે છે, જેમનું મુહૂર્ત જાણવું પણ જરૂરી હોય છે, જેમનો સમય જાણવું પણ જરૂરી હોય છે. અને ત્યારે જ તે તમે સફળ થવા દે છે અને તમારી સફળતામાં આવતી બાધાઓને દૂર કરે છે, બધાથી છુટકારો અપાવે છે. મિત્રો, એમ કહો કે તમારા જીવનમાં અપાર ધન, સુખ સંપત્તિની પ્રાપ્તિ થશે, ક્યારે પણ ધન સંબંધિત પરેશાની નહીં રહે, તમારી આર્થિક સ્થિતિ મજબૂત થઈ જશે, ધનના યોગ બનશે અને જીવનમાં હંમેશા અન્નધનના ભંડાર તમારા ઘરમાં ભરેલા રહેશે. અન્નધન વસ્ત્રની ક્યારેય કમી નહીં થાય. દોસ્તો, તો આ વિડીયોમાં બતાવેલા ઉપાયોને ક્યાંક કોપી પેન લઈને નોંધી લેજો અને તમારું નામ અને રાશિ કોમેન્ટમાં અમને જરૂર જણાવજો. અમે નામ અને રાશિ અનુસાર ઉપાય પણ જાણીએ છીએ, તો તમારી કોમેન્ટના રિપ્લાયમાં જણાવી દઈશું. દોસ્તો, તમારા પિતરોની કૃપા, દેવી દેવતાઓની કૃપાથી તમારા બધા દોષ દૂર થઈ જશે. તો પાંચસો ટકા તમે આ વિડીયોને મહત્વ આપજો અને વર્ષોથી જે દુર્ભાગ્યને સહન કરી રહ્યા છો તેને દૂર કરી લેજો. તમને લાભ જલ લાભ પ્રાપ્ત થશે. સાત પેઢીઓ સુધી કોઈ પણ પ્રકારની કમીનો સામનો નહીં કરવો પડે. ફળ ઈચ્છતા હો, વિડીયોને કાપ્યા વગર જ જોવો પડશે, ત્યારે જ તમને લાભ પ્રાપ્ત થશે. કારણ કે જ્યારે આપણે કોઈ જાણકારી મેળવીએ છીએ અને થોડીક જ જાણીએ છીએ તો તે આપણા કોઈ કામમાં નથી આવતી. તો એક વિનંતી છે કે વિડીયોને લાઈક જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા પરિવાર ઉપર હંમેશા કૃપા વરસતી રહે. વધુમાં વધુ વિડીયો શેર કરો જેથી લોકો સારી રીતે તેનો લાભ પ્રાપ્ત કરી શકે. હવે વધીએ આ ઉપાયો તરફ. તો જુઓ, જે વ્યક્તિના જીવનમાં માં હંમેશા દુઃખ રહે છે, ધન નથી આવતું, સંપત્તિ નથી ટકતી અને ખૂબ જ પ્રયાસ કરે છે, નોકરી પણ નથી મળી રહી, તો એવા લોકોનું ભલું ચોક્કસપણે થઈ જશે આ વિડીયો જોયા પછી. તો તમારે શું કરવાનું છે? નવરાત્રિના દિવસે સવારે સ્નાન કરવું છે. સ્નાન કર્યા પછી ઘરમાં જેમ દરરોજ પૂજાપાઠ કરો છો તેનાથી થોડી અલગ આ દિવસે પૂજાપાઠ થશે. આદિ દિવસે કન્યા ભોજન કરાવો છો તો ઘણા લોકો એવા પણ છે જેમને કન્યા ભોજન નથી કરાવવાનું હોતું, કારણ કે તેમની આર્થિક સ્થિતિ સારી નથી હોતી, તો એવામાં તેઓ કન્યા ભોજન નથી કરાવી શકતા. જો કોઈ તીર્થ સ્થાન નજીકમાં હોય, પવિત્ર નદી હોય, તો ત્યાં સ્નાન કરવું શક્ય હોય તો તે દિવસે તમે સ્નાન કરો, નહીં તો ઘરના જ નહાવાના પાણીમાં ગંગાજળના થોડા ટીપા નાખીને નાહી લો. દોસ્તો, સાથે જ હવે વાત કરીએ તમારે તે દિવસે, મતલબ અમે તમને રાશિ અનુસાર ઉપાય જણાવી દઈશું. તમારું નામ અને રાશિ કોમેન્ટમાં લખી દેજો અને આજના જ ના વિડીયોને જેટલો બને તેટલો શેર કરી દેજો અન્ય લોકો સાથે, જેથી અમે ઈચ્છીએ છીએ કે લોકો સાથે સાચી અને સચોટ જાણકારીઓ જાય અને લોકોનું ભલું થાય. તો આ વિડીયોઝને લોકો સાથે શેર જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં નામ, રાશિ, જન્મ તારીખ લખી દેજો. જય માતાદી લખવાનું બિલકુલ ન ભૂલતા. જય શ્રી રામ, રાધે રાધે. ફ પ.